તો રાજકોટમાં શિક્ષક અને શિક્ષિકાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યાં શિક્ષક અને શિક્ષિકા સરકારી શાળામાં ફરજ બજાવતા હતા અને બંને શિક્ષકોએ યુવતીના લગ્ન મંડપમાં ધમાલ મચાવી હતી. બંને ભેગા મળીને યુવતી પાસે ચાર પોઈન્ટ પચીસ લાખ પડાવ્યા હતા. પોલીસે શિક્ષિકા પ્રીતિ ઘેટિયાને પકડી છે અને આરોપી શિક્ષક મુકેશ સોલંકી પકડથી હજુ પણ દૂર છે. તો બનાવ સામે આવ્યો હતો, જ્યાં શિક્ષક અને શિક્ષિકા દ્વારા એક યુવતી પાસેથી રૂપિયા પડાવી અને સાથે તેના લગ્ન રોકાવ્યા હતા. લગ્ન મંડપમાં જઈ અને ધમાલ મચાવી હતી. જો કે કાર્યવાહી કરવામાં આવી અને શિક્ષક અને શિક્ષિકાને સસ્પેન્ડ કરવામાં આવી છે. તો સાથે શિક્ષિકા કે જેની ધરપકડ થઈ ચૂકી છે, શિક્ષક મુકેશ કે જે હજુ પણ ફરાર છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, જ્યાં શિક્ષણ જગતને કલંકિત કરતી આ ઘટના સામે આવી હતી અને હવે કાર્યવાહી પણ શરૂ થઈ છે, શું વિગતો?
હાલ જે રાજકોટમાં શિક્ષણ જગતને કલંકિત કરતી આ જે ઘટના સામે આવી છે તેમાં પણ શિક્ષિકા ધરપકડ થઈ ચૂકી છે અને જેલ હવાલે પણ થઈ ચૂકી છે, પરંતુ શિક્ષક હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. હાલ તો બંને સરકારી શાળાના શિક્ષકો છે અને દુષ્કર્મ અને ખંડણી સહિતની, એટલે કે જે ધાક ધમકી આપ્યા છે તેની સહિતની કલમો હેઠળ ફરિયાદ દાખલ થઈ છે. જે શિક્ષક છે અને શિક્ષિકા છે બંનેને અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને પોલીસે વધુ તપાસ હાથ પણ ધરી છે. પરંતુ માત્ર રાજકોટની એક જ યુવતી નહીં, અન્ય અનેક યુવતીઓને આ શિક્ષકે ફસાવ્યા હોવાનું અત્યારે સામે આવી શકે એમ છે, પરંતુ સાચી હકીકત તો શિક્ષકની ધરપકડ થયા બાદ જ ખ્યાલ આવશે.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.